ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. જાન્યુઆરીમાં ચાર ગ્રહોનું ગોચર, આ ત્રણ રાશિઓ થશે માલામાલ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. નવું વર્ષ બે હજાર ચોવીસ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જાન્યુઆરી મહિનામાં ઘણા ગ્રહોની સ્થિતિમાં ઘણો ફેરફાર થવાનો છે. આ મહિને મંગળ, બુધ, સૂર્ય અને શુક્રની સ્થિતિમાં પરિવર્તન થવાનું છે. આવી સ્થિતિમાં કેટલીક રાશિના લોકોના જીવનમાં સકારાત્મક અસર અને અન્યના જીવનમાં નકારાત્મક અસર પડી શકે છે. ગ્રહોની સ્થિતિમાં પરિવર્તનના કારણે કેટલીક રાશિઓને અચાનક આર્થિક લાભ અને સમાજમાં માન સન્માન મળશે. જાણો જાન્યુઆરી મહિનામાં કઈ રાશિના લોકોનું નસીબ ચમકી શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષની શરૂઆતમાં એટલે કે બે જાન્યુઆરીએ બુધ વૃશ્ચિક રાશિમાં માર્ગી થવાનો છે. આ સાથે પંદર જાન્યુઆરીએ સૂર્ય મકર રાશિમાં ગોચર કરશે અને સોળ જાન્યુઆરીએ મંગળ ધન રાશિમાં આવશે. આ સાથે અઢાર જાન્યુઆરીએ શુક્ર ધન રાશિમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં મંગળ અને શુક્રનો સંયોગ ધન રાશિમાં યુતિ થાવી જઈ રહી છે. મેષ રાશિ વિશે વાત કરીએ તો આ રાશિમાં ગુરુ ગ્રહ માર્ગી સ્થિતિમાં લગ્ન સ્થાનમાં બિરાજમાન છે. આવી સ્થિતિમાં મેષ રાશિના જાતકો માટે નવું વર્ષ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. પૈસાનું રોકાણ કરવાથી લાભ મળશે. જો તમે નવો ધંધો શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો જાન્યુઆરી મહિનો ઘણો લાભદાયી સાબિત થઈ શકે છે. કરિયરમાં પણ ઘણો ફાયદો થવાની સંભાવના છે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થઈ શકે છે. આવી સ્થિતિમાં કોઈ ઉચ્ચ અધિકારી ખુશ થઈને કોઈ મોટો પ્રોજેક્ટ કે જવાબદારી સોંપી શકે છે. આવકના નવા સ્ત્રોત ખુલશે. આ સાથે બેંક બેલેન્સ વધારીને વ્યક્તિ બચત કરવામાં પણ સફળ થઈ શકે છે. જો આપણે વિવાહિત જીવન વિશે વાત કરીએ તો ત્યાં ફક્ત સુખ જ હશે. સમાજમાં માન સન્માન વધશે. કન્યા રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિમાં લગ્ન સ્થાનમાં કેતુ ગ્રહ બિરાજમાન છે. આ સાથે જ બુધ ત્રીજા સ્થાનમાં માર્ગી થઈ રહ્યો છે. આ સાથે જ સૂર્ય પાંચમા સ્થાનમાં રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના જીવનમાંથી ઘણી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે.
કરિયર ફિલ્ડની વાત કરીએ તો તમારે પ્રવાસ પર જવું પડી શકે છે. આ સાથે તમે નોકરી બદલવાનું વિચારી શકો છો. વેપારમાં પણ મોટો ફાયદો થવાની સંભાવના છે. જો આપણે વ્યૂહરચના સાથે આગળ વધીશું તો આપણે ચોક્કસપણે સફળતા મેળવી શકીશું. જો તમે વ્યવસાયમાં કંઈક નવું કરવાનું વિચારી રહ્યા છો, તો તમે આ સમયગાળા દરમિયાન કરી શકો છો. સ્વાસ્થ્યને લઈને થોડી સાવધાની રાખવાની જરૂર છે. મકર રાશિ વિશે વાત કરીએ તો મકર રાશિના લોકો માટે જાન્યુઆરી મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે. ગ્રહોનું ગોચર આ રાશિના લોકોના જીવન પર સકારાત્મક અસર કરશે. રોકાણ વિશેષ લાભ આપી શકે છે. આવકમાં વૃદ્ધિ સાથે નવા સ્ત્રોત ખુલશે. અટકેલા કામ પૂરા થશે. તમે તમારા પરિવાર સાથે સમાજમાં સન્માન સાથે સારો સમય પસાર કરશો. વાહન ખરીદવાની ઈચ્છા પૂરી થઈ શકે છે. જીવનમાં ફક્ત સુખ જ હશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.